લોકસભાના ઉમેદવાર નિમુબેન બાંભણિયા દ્વારા મોતીબાગ ખાતેથી પદયાત્રાના માધ્યમથી લોકસંપર્ક કરાયો. ભાવનગર બોટાદ લોકસભાના ભાજપાના ઉમેદવાર નિમુબેન બાંભણિયા દ્વારા મોતીબાગ ટાઉન હોલ ખાતેથી લોકસંપર્ક માટે પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પદયાત્રા શહેરની મુખ્ય બજારોમાં ફરી લોકસંપર્ક કરી ભાજપાના વિકાસને મત આપવાની અપીલ કરવામાં આવી હતી.
ભાઈ, આગળ ત્રણ થી ચાર ની લાઈનમાં જ આપણે જોડાશું. આપણા મુખ્ય આગેવાન શ્રીઓ જે આગળ ચાલી રહ્યા છે એની પાછળ દરેક દરેક કાર્યકર્તા મિત્રોને વિનંતી છે, પ્રમુખ સાહેબને ઉમેદવાર શ્રી છે એની પાછળ જોડાય, કોઈ આગળ નહીં આવે. મહેરબાની કરીને પ્લીઝ પ્લીઝ બધા સાઈડમાંથી પાછળ.
હટાવી ત્રણસો સિત્તેરની ગરવી ગુજરાતી વાલી દુનિયાની જાય જ્યોતિ આપણે.
ચલો ભાઈ, આગળ કરો.
બે હજાર ચોવીસની ઐતિહાસિક ચૂંટણીને હવે માત્ર ને માત્ર મતદાનને આજનો દિવસ બાદ કરીએ તો ફક્ત બે દિવસ જ્યારે બાકી છે ત્યારે સમગ્ર દેશમાં, સમગ્ર રાજ્યમાં અને ખાસ કરીને ભાવનગર પંદર લોકસભાના મતદારોમાં ખૂબ મોટા પ્રમાણમાં ઉત્સાહ છે. ભારતીય જનતા પાર્ટીનું શીર્ષસ્થ નેતૃત્વ આદરણીય પ્રધાનમંત્રી મોદીજીના નેતૃત્વમાં જે એક દશકામાં દેશમાં જે વિકાસની હારમાળા સર્જાણી, સામાન્ય માણસોથી લઈ બધાને પોતાનો હક મળ્યો અને દેશને જે રીતે પરમ વૈભવના શિખરે લઈ જવાની કલ્પના હતી એને લઈ અને સૌ મતદારો પોતાને મતદાનની તારીખની રાહ જોઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો, કાર્યકર્તાઓ, ખાસ કરીને ગુજરાતમાં સમગ્ર જિલ્લે જિલ્લે જે રીતે સંમેલનો, જે રીતે રેલીઓ, પાર્ટીના કાર્યક્રમો થયા છે એને જોતા અમને લાગે છે કે ભાવનગર પંદર લોકસભા પાંચ લાખ કરતાં વધારે મતોથી જીતશું. આજે પણ ભારતીય જનતા પાર્ટીની અત્યારમાં મુખ્ય બજારમાં door to door contact rally છે. સાંજના પાંચ વાગે ગુલિસ્તા મેદાનથી એક ભવ્ય બાઇક રેલીનું પણ આયોજન કર્યું છે. સૌ નગરજનોને, કાર્યકર્તાઓને, આપ સૌને જોડાવા આમંત્રણ છે. ધન્યવાદ. ભારત માતા કી જય.